vadodara ની દીકરીને, vadodara ની દીકરીને ફાંકા ફોજદારી, ફાંકા ફોજદારી, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો. ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો.
Navratri ના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોની ક્રાઇમ બ્રાન્ચે આજે ઝડપી લીધા છે. તેમજ 5 આરોપીમાંથી 3 આરોપી ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે ગૃહમંત્રી હર્ષ સંઘવીની કામગીરી પર અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. તેમજ હર્ષ સંઘવીના રાજીનામાની આજે માંગ ઊભી થઈ છે. શું છે સમગ્ર મામલો, આ અહેવાલમાં જાણીશું. નમસ્કાર, હું હર્ષ અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. રાજ્યમાં દિન પ્રતિદિન દુષ્કર્મના કેસોમાં વધારો થઈ રહ્યો છે. તેમજ આવા હેવાનો મનમાં કાયદાનો ડર નથી તેવું લાગી રહ્યું છે. ત્યારે નવરાત્રીના બીજા નોરતે સગીરા પર થયેલા સામૂહિક દુષ્કર્મના વિરોધમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ આવ્યા છે. vadodara માં આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. vadodara માં રોડ પર આમ આદમીના કાર્યકર્તાઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. તેમજ જાહેરમાં રસ્તા ઉપર અલગ અલગ પ્રકારના ગૃહમંત્રીના વિરોધમાં નારા લગાવવામાં આવ્યા હતા. તેમજ હર્ષ સંઘવીના વિરોધમાં અલગ અલગ જગ્યાએ હર્ષ સંઘવીના પૂતળા સળગાવવામાં આવ્યા હતા. હર્ષ સંઘવીના પૂતળાઓનું દહન કરવામાં આવ્યું હતું. આ ઘટના દરમિયાન કઈ રીતના દ્રશ્ય સર્જાયા હતા તેના પર એક વખત નજર કરીએ.
મુર્દાબાદ, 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 હર્ષ સંઘવી મુર્દાબાદ, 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 મુર્દાબાદ,
હર્ષ સંઘવીનો ફોટો સળગાવીને જે પીડિતા છે તેના પરિવારને ન્યાય મળે તેવી માંગ સાથે અત્યારે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર સોંપવામાં.
મુર્દાબાદ, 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 મુર્દાબાદ. રાજીનામું આપો, રાજીનામું આપો.
આજે અમે કલેક્ટર ઓફિસની સામે પશ્ચિમ ઝોનમાં
મુર્દાબાદ, મુર્દાબાદ, વડોદરાની દીકરીને, વડોદરાની દીકરીને ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો. ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો. ફાંકા ફોજદારી બંધ કરો, બંધ કરો. જસદણની દીકરીને ન્યાય આપો.
આ વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે આમ આદમી પાર્ટી દ્વારા હર્ષ સંઘવીના વિરોધમાં નારા લગાવવામાં આવ્યા છે. ત્યારે vadodara એક નહીં પરંતુ રાજ્યમાં બનતી આવી અનેક ઘટનાઓ પર હર્ષ સંઘવીની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે વિરોધ પ્રદર્શનને લઈને આમ આદમી પાર્ટીના કાર્યકરોનું શું માનવું છે તે પહેલા સાંભળીએ.
પૂતળું દહન કર્યું, કયા ઘડી પૂતળું દહન કર્યું, શું કહેશો?
આજે અમે કલેક્ટર ઓફિસની સામે પશ્ચિમ ઝોનમાં vadodara શહેર ટ્રાફિક પોલીસ ચોકીની સામે ચાર રસ્તા ઉપર હર્ષ સંઘવીનું પૂતળું દહન કરી અને આવી માંગ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી રાજીનામું આપે અને ગુજરાતમાં જે દુષ્કર્મો થઈ રહ્યા છે તેને વડાપ્રધાન તથા અહીંના મુખ્યમંત્રી પોતાના હાથમાં લઈ અને પીડિતાને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માગણી છે અમારી.
ઓકે, આગામી સમયમાં નહીં મળે, નહીં મળે તો?
ન્યાય નહીં મળે તો અમે ધરણા પર બેસીશું, ગાંધી ચિહ્ને જઈશું, પણ પીડિતાને ન્યાય અપાવીને જઈશું.
જી, આ ગુજરાતની અંદર, ભારતના કુશાસનની અંદર જે રોજને રોજ આવા દીકરીઓ સાથે બનાવો બનતા આવ્યા છે, તેને લઈને હમણાં 15 દિવસથી 6 કેસો આવા આપણા ગુજરાત રાજ્યમાં બન્યા છે. તો હર્ષ સંઘવી નિષ્ફળ રહ્યા છે અને રાજીનામું આપે અને દીકરીને જલ્દથી જલ્દ ન્યાય મળે અને ફાંસીની સજા આરોપીઓને મળે, એ અમારી માંગ હતી. અને અમે કલેક્ટરશ્રીને આજે આવેદન આપ્યું છે અને આશા છે કે અમારા આવેદનને સ્વીકારી અને જલ્દથી જલ્દ એક્શન લેશે. આગળ અમે ગાંધીજીના માર્ગે જે પણ આંદોલન કરવા પડશે તે કરીશું અને દીકરીને ન્યાય અપાવીને રહીશું. જાનવીબા ગોહિલ, મહિલા પ્રમુખ.
હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ તે વાત આમ આદમી પાર્ટીના કાર્યકરો કરી રહ્યા છે. તેમજ તાજેતરમાં બનેલી vadodaraની સગીરા પર થયેલા દુષ્કર્મનું મામલે સમગ્ર ગુજરાતમાં સરકારનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના નારા લગાવીને હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરવામાં આવી રહી છે. તેમજ આવા અવારનવાર આવા દુષ્કર્મના બનાવોથી સરકારની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. શું આવા હેવાનોના મનમાં કાયદાનો ડર નથી? તેમજ તાજેતરમાં આવેલા બનાવો જેવા કે જસદણની કન્યા, દાહોદની દીકરી અને ત્યારબાદ હવે vadodaraની સામૂહિક દુષ્કર્મના મામલામાં લોકો ન્યાયના માંગ કરી રહ્યા છે. લોકો સરકાર સામે ન્યાય માંગી રહ્યા છે.
લોકો સરકારના વિરોધ કરીને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ કરી રહ્યા છે. ત્યારે હર્ષભાઈ, અમારી પણ એક જ માંગ છે કે જસદણની કન્યા, દાહોદની દીકરી અને ત્યારબાદ વડોદરાની દીકરીને ન્યાય અપાવો અને એક એવી છાપ છોડો જેનાથી આવા હેવાનોના મનમાં આવું કૃત્ય કરતા પહેલા 100 વાર આવા હેવાનો વિચારે. આ બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.